હું વિચારું છું કે આજે ચીઝ કેક બનાવું. એક કામ કરું, રોજની જેમ આજે પણ એલેક્સાને પૂછી લઉં કે કેવી રીતે ચીઝ કેક બનશે. Alexa, how to make cheese cake? Tell me in Gujarati.
એ સાતવી ફેલ.
તું શાંતિથી બેસને બહેન. છેલ્લા એક મહિનામાં તે 200 થી વધારે રેસીપી મારા મોઢાની સાંભળી છે અને છેલ્લે તો તારે તારા ઘરવાળાઓને ચા ને થેપલા જ ખવડાવવાના છે ને. હવે વધારે મારા મોઢાની સાંભળવી ન હોય તો જલ્દીથી ચા મૂક અને થેપલા બનાવવાનું ચાલુ કર અને મારું માથું ખાવાનું બંધ કર. આભાર.
એ શીતલ, જરા જોતા શર્ટ મને કેવો લાગે છે? સારો લાગે છે ને પ્રોપર?
કેમ આજે નવો શર્ટ ને કેવો લાગુ છું ને આ બધું શું છે? ઓફિસે જ જવું છે કે ક્યાંય બીજે?
શું છે પણ મીટિંગ છે, બોસ આવવાના છે એટલે તૈયાર થયો છું. તારે પણ શંકા યુઝ કરવી આવી.
અચ્છા, તો તમારે સ્પ્રે લગાવીને જવો પડે, ઈ પણ તમારો ફેવરિટ. તો બોસ તમારો ઓલો છે કે ઓલી?
A few moments later.
હાલો તો હું જાઉં છું ઓફિસ હો, હું જાઉં છું. હા.
એ ઉભા રહ્યો. અરે I card તો પહેરતા જાઓ, I card વગર થોડા તમને કઈ અંદર આવવા દેશે.
હા, એ વાત સાચી. હાલો તો હું જાઉં છું હો. હું શું કહું છું બકા, જો મને લોટરી લાગે તો તું શું કર?
હવે કરવાનું શું હોય? અડધા પૈસા લઈને હું પિયર વહી જાઉં, તમે ખુશ ને હું ખુશ.
એમ આ કાલે જ 500 ની લોટરી લાગી છે, લે આ 250 પકડ ને વઈ જા.
મિત્રો, ઇન્સ્ટાગ્રામની આઈડી અને બાયડી જોવામાં બીજાની સારી લાગે હો.
શું બોલ્યા?
અરે હું આપણા ફોલોવર્સને કહું છું કે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે ને એ તમે પણ બીજાને કહેજો ફોલો કરે એમ.
બધી ખબર પડે છે હો મને. અને કાલે આપણે મોલમાં ગયા હતા ને, તો ઓલી વાંદરી હતી ને ઈ તમારી સામું જોતી હતી, ઈશારા કરતી હતી, કોણ હતી?
હવે યાર હવે ઈ ગોઠવવું પડશે મારે તો હવે.
सोचना पड़ता है रे।
કેમ?
અરે તું અત્યારે મગજનો અઠ્ઠો કરમાં યાર હવે.
કેમ કેમ?
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
હજી એને મારે કહેવાનું બાકી છે કે તું કોણ છો ઈ. એ શીતલ, અમારા કપડાને જરાક ઇસ્ત્રી કરી દેજે ને.
કેમ?
અને મારું અમુક ટી શર્ટ ને જીન્સ ધોવામાં છે, તો એ જરાક ફટાફટ ધોઈને પ્રોપર રાખી દેજે ને.
પણ શું કામ?
અરે એમાં એવું છે કે શિમલા જાય છે.
અરે વાહ, આપણે શિમલા જાય છીએ? પણ તમારે મને થોડુંક વહેલું કહેવાય ને, તો મારે શોપિંગ કરવી હોય, પછી આ બધી તૈયારી કરવી હોય તો 2-3 દિવસનો ટાઈમ તો લાગે ને.
એમાં એવું છે કે તારે તૈયારી કે શોપિંગ કરવાની કઈ જરૂર નથી, કેમ કે શિમલા છે ને હું અને મારા બધા ફ્રેન્ડ્સ ચિરાગ ને નિલય ને સની ને બધા સાથે જાય છે, બધા એવું છે.
એટલે તમે મને નહીં લઈ જાઓ એમ ને?
હા, એટલે એવું છે, એક એક સડનલી બધું પ્લાન થયું તો અમે જાય છીએ બધા. અને મેં યાદ કીધું એમ કે ટી શર્ટ અને જીન્સ જે છે એ જે ધોવામાં છે એ પ્રોપર ધોઈ નાખશે, ઓકે?
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे।
હલો, હા, જય શ્રી કૃષ્ણ ભાભી, કેમ છો? મજામાં? બસ અમે મજામાં હો. મારે તમારું એક કામ હતું. તમે ચિરાગભાઈને શિમલા જવાની પરમિશન આપી દીધી? અચ્છા, ના મેં તો જો ના પાડી દીધી છે. મેં તો ઝઘડો કરીને કહી જ દીધું કે અમને સાથે લઈ જવા હોય ને તો જ જવાનું છે. હા, તો તમે ઝઘડો કરીને ના પાડી દો ને. તમે કહી દો કે ના, જવું હોય તો બધા સાથે જ જાશું, બાકી એકલા નથી જવાનું. પણ હા, એક વાત છે હો, મારું નામ ન આવવું જોઈએ. હા, ઓકે ઓકે, ભલે ભલે. હા, તમે ના પાડી દો, મેં ના પાડી દીધી છે. ઓકે, જય શ્રી કૃષ્ણ. હવે એક કામ કરું, બીજા ભાભીને ફોન કરું. હવે ત્રીજા ભાભીને ફોન કરી દઉં.
अभी मजा आएगा ना भिड़ो।
લ્યો પરાગ, આની અંદર તમારા shirt, T shirt, trouser, jeans અને બાકી બધા કપડા ભરીને બેગ રેડી છે, લ્યો.
શાબાશ બેટા.
અરે ના યાર, એ કપડા બધા બેગમાંથી કાઢી અને કબાટમાં પાછા ગોઠવી દે. એ બધાની વાઈફ ના પાડે, ખબર નહીં શું થઈ ગયું. બધાની વાઈફ એમ કહે છે કે મારે ભેગું આવવું છે, મારે સાથે આવવું છે. આખો યાર ખબર નહીં, આમ પ્લાન જ ચોપટ થઈ ગયો એકાએક યાર.
જોયું ને, બધાની વાઈફે ના પાડી ને એક હું છું કે તમારા બધા કપડા ભરીને બેગ રેડી કરી દીધી હતી. પણ તમને મારી કદર જ નથી. તમને મારા જેવી વાઈફ ક્યાંય ન મળે.
હા હો, એ વાત તારી સાચી.
भोला भाला था, सीधा सादा था मैं।
વાહ દીદી, વાહ દીદી.
नहीं।
દીદી, વાહ દીદી.
What is this?
દીદી, દીદી.